ઓય માડી, પેટમાં દુખે છે, શું કરું? ઓય બાપા, ઓયમાં.
એ તે તું ખાટલામાં ભૂતી હો કા? હું ખડકે પાણી ભર્યું માર હાટું.
એ તમને ખબર છે હું હાજી નથી, મને ડિલિવરી આવે એવું છે, એ કેટલું બધું આઘું છે, હું ક્યારે પાણી ભરીને આવું? તમને ખબર છે અત્યારે છે ને આરામ કરાય.
આરામની દીકરી ક્યાં થાય? તમારે બયુને તો કઈક બાનું જડવું જોઈએ. હાવ ખોટીની મુય હોતું. અને હા ભાઈ, મારે નાવું છે, જલ્દી ખડકે આય. અને પાણી ન હોય ને તો અવેડે જ ભરી આય. જલ્દી આવજે, પછી નો કેતી બાજવન થાય છે.
એ પણ હું હાજી નથી, કેમ જાઉં મારે પાણી ભરવા?
મારે એ કાંઈ નથી સાંભળવું, જલ્દી આવજે નકર માર જડશે.
બોલો, આ કેવા છે, મારું માનતાય નથી. હું હાજી નથી તોય મને પાણી ભરવા કાઢશે. જાવું તો પડશે જ તે, નકાશે ને મારી યાર બાત છે. ઓય માં, ઓય બાપા, એક તો પેટમાં એવું દુખે છે.
આ મારી દીકરી બોલો, ટીપણા બીપણા બધું ખાઈલી છે. આ મારે નાવું કેમ? હવે પાણી ભરવા કાઢવું એટલે ખબર પડે એને. એ હરવું ન થાલવું, ઉતાવળી મરીને મારે નાવું છે. આ તડકાનું રેવાતું નહીં શાય.
એ પણ હું હાજી નથી એટલે હું હરવે હરવે ચાલીશ.
સમજો, આમાં આટલું પાણી હે ખાલી, એમ તો જો આટલું. મારે નાવું કેમ ઈ કેતો તું.
તો તમે હવે જઈને નહીં આવો, જાઓ.
અવેડે વાહ, હું અહીંયા હારી ન લાગુ. અવેડે સાની માની છે ને ઉપાડ કાગળ, આટલું પાણી ન ખૂટે ને ત્યાં પાણી ભરી ના જા.
એ પણ તમને ખબર છે મને પેટમાં દુખે છે, મને હેરાન ન કરો.
મેં તને શું કીધું? આ ઉપાડ, આટલું પાણી ન ખૂટે ને ત્યાં વી આવજે, નકર આમ જો મારથી ભૂંડો કોઈ નહીં હોય.
એ હારું હાલો, તમે મનો નાવા, હું ભરતી આવું.
હાલ બેન, હાલવા ફટોફટ.
ઓયમાં.
મારી દીકરીને કઈક બાનું ચડવું જોઈએ, પેટમાં દુખે હે ને આમ થાય હે લે. હાય, શાવા તડકાનું તો નાવા જોય બાપા, ભલે હારતી હોય, નાના જ કરવું છે.
એ ગોબરા, આ તડકો જોજો કેવો પડે છે નહીં?
હા, હાશી વાત તારી, તેપી ગયા નહીં.
હા,
આઈને મને ઓલો રોકડો નાવાય નથી દેતો, નકરે નાવા જાવી ટાંકી.
એ વાત હાચી હો.
મારો દીકરો વાંહે થાય, ધ્યાન જ રાખે હો અહીંયા, કોઈને ગરવા જ નથી દેતો વાડીએ.
હા, અને પાછો છોટ મેકે છે.
હા, એટલે જ બીક લાગે, નકર તો ના આવી, સમજ્યો?
શું કરવું બોલ, નાવા જ ક્યાંક જવું. હે ફૂલી ભાભી, લે એ ક્યાં જાવ તમે?
પાણી ભરવા. તાર ભાઈ તો જો નકરો હેરાન કરે છે, મને કે પાણી ભરી દે, મારે નાવું છે.
પણ આવા તડકાનું કામ કરાય, તમે હાજાય નથી.
એ તો મેં એને કીધું તું પણ મારું માનતો જ નથી. શું કરું? એ કે જા પાણી ભરીએ, મારે નાવું જ છે.
એ મહણિયાને આમ ક્યાંક ખાયણુંમાં નાવા કઢાય.
મેં કીધું પણ કે મારે અહીંયા નથી જવું, મારે છે ને અહીંયા ને અહીંયા નાવું છે.
હે ઠેક, એ તે ભરી આવો જાઓ, નક્કી અમારે જ પાછો બાદ છે, જાઓ. બોલ કેવો સીન ઘરવાળો મગ્ન, આવા તડકાનું કામ કરાવે. બોલ બાડિયા.
એ વાત હાચી હો ગોબરા.
શું કરું આ મહણિયાનું કંટાળો છે. હું હાજી નથી તોય મને પાણી ભરાવે છે, મારી ઉપર દયા ન આવતી. ઓય મારી,
હા હા, આ એની માને પાણી ભરીને ક્યારે આવશે? નક્કી સર્વિસ કરવી જોઈએ થોડીક મારે. હાથ પગ તો માણ ધોવાણા ખૂટી ગયું, શું કરવું? આ કેટલું ખારે છે ને હું જોઈ લઉં. એ મરીને મરીને આ જલ્દી નાખામાં પાણી ફટોફટ.
ઓયમાં
હા, ઢોંગ કરીમાં, ખોટા ઢોંગ કરીમાં હો.
મને પેટમાં દુખે છે, હવે તો આરામ કરવા દ્યો.
લે, હજી હજી એક ફેરો ફેરો તો આરામ. હે, હજી તો સમજો તારો બાપ હાબુ દેવાનો, શેમ્પુ માથામાં દેવાનું. હા ભાઈ, પાણી હારવા જ બન. હું નાઈ લઈશ ને ત્યારે તને કહીશ કે બસ હવે ન થારું થાવેતીની.
હવે હું નહીં જાઉં, તમે ભરી આવો.
કાની જા, હે કાની જા, કાની જા.
એ જાઉં છું, હું જાઉં છું.
બનાલવા પાણી ખૂટે ને તા વી આવજે. મારી દીકરી લે. હાય લાય હાય, ઈ આવે નહીં તા ખૂટવા દેવું છે. ભલે હારતી હોય મારી દીકરી, આખો દી હુએ કરે લે, હાજી નથી ને આમ નથી. હાય, મજા આવી લ્યો.
એ ગોબરા, રૂખડો તો નહીં નાવા દે, ઓલી કુંડિયા નાવા જાય હાલ ને.
હા કઈ
ઓલ પોપટ બાબાની કુંડી નો રે ન્યા.
પોપટ બાપા?
હા
તારા બાપ પોપટ બાપા ઘીરે ને ઘીરે રે છે, દેખી જાય છે ને તો માર છે બેયને. મારું દીકરી ક્યાંક નાવા જ જવું જ છે હો.
હા.
એની માને અવેડે જવાય પણ અહીંયા બધા પાણી ભરે સમજો. હે ફૂલી ભાભી, કેટલું પાણી હવે ભરશો તમે?
એ નાઈ નહીં લે ને ત્યાં લગીન મારે પાણી ભર ભર જ કરવું પડશે.
હે
તઈ શું હેરાન કરી નાખી મને તો.
અરે બાપ રે, બોલ એ શું થાય ફૂલી ભાભી?
આ ફૂલી ભાભી, એ ફૂલી ભાભી.
શું થયું?
ઓયમાં
એ લાગી ગયું જો બાડિયા. હાલ મગ્ન થઈને કેવી ખાયો કા.
પેટમાં દુખે છે. ઓય બાપા.
આ એની માને ક્યારે આવશે? પણ ખૂટી ગયું, માણ મજા આવી ના આવવાની. હજી તો મારે હાબુ દેવાનો બાકી.
હવે ભગના, તારી બાપ તારી વહુ રસ્તામાં પડી ગઈ.
શા કાણે?
એટલે રસ્તામાં.
ઈ શાય નથી પડી જાય, ઈ જઈ પાણી ભરવા આવી રે.
એટલે આ પાણી ભરવા ગયા તા ને અહીંયા જ પડી ગયા.
હે?
ગાગર ને બાગર આમ હેઠું પીડ્યું તું.
ઈ ઢોંગીલી, મને ખબર પડી જાય, ઢોંગ કર્યો છે ને એની માને.
એ તારું બાપ વધારે લાગી ગયું, હાલ ઝટતું.
હે?
આ પૂછા બાડાને.
એ આમ જો જોજો જોજો, એ હાવ ઢોંગીલી છે તો હું એને સારી રીતે ઓળખું છું. હાલો.
ઓય માડી, કોક દોડો, મને પેટમાં દુખે છે. ઓય બાપા, ઓયમાં, ઓય બાપા,
એ ખોટીની ઢોંગીલી, તારી માને ઊભી નહીં થા, થા ઊભી નહીં. અરે ને આમ ખોટીની માણા હોય ને એટલે જ આવા ઢોંગ કરે.
ઓય બા,
હું આને સારી રીતે ઓળખું.
એ મારમાં તારું બાપ લાગેલું છે, આવા તડકાના સકર સડી જાય છે એટલે પડી જા. એ ફૂલી ભાભી જાજુ લાગ્યું તો ડોક્ટરને ફોન કરું.
એ મને પેટમાં લાગ્યું.
જો ફોન કરું જો.
એ કોઈ ફોન બોન નથી કરવો. અરે ને હાવ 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 ખોટીની પાણી નો ભરવું પડે ને.
એ તું મારમાં.
હાસુ કહું છું, મને ચક્કર આયા ને એટલે હું પડી ગઈ હતી, મને પેટમાં લાગ્યું છે.
એ હાલો ડોક્ટર સાહેબ, એ માર ઘર પાસે આવો તો ગાયો ગા.
ઓય
હા જલ્દી આવજો, અહીંયા છે ને આ મગનાન વહુને કઈક થઈ ગયું. હા જલ્દી આવો. શાંતિ રાખ, આવે છે. તારું બાપ લાગ્યું હોય ઢોંગી ન કરે.
એટલે હું આને સારી રીતે ઓળખું બાપા. રે
ઓય બાપા,
રાયડું ઠોકીએ માણા દેખી કઈ હોય ખબર પડે તારી.
મૂંગો રે મૂંગો.
આ ઇમરજન્સી ફોન આવી ગયો, મારે જાવું જોઈશે. અરે બાપરે,
એ સાહેબ ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ. એ સાહેબ મને દવા દેતા જાવ ને, મને રોજાને એક બાજુ છાતીમાં દુખે, મને એમ થાય કે હાર્ટ એટેક આવી જશે મને.
સાહેબ કેમ દુખે એવું છે?
એ હા,
હું ખાસ આખો દી તું શાક શીનું ખાસ?
એ બટાકાનું ખાવ આખો દી.
બટેકાન.
હા
એટલે આ બટેકાનું શાક બંધ કર, તારો બાપ તને ગેસ થાય, બીજું કાંઈ નથી. તું આઘો મરીને મારે મોડું થાય, ઇમરજન્સી કેસ આવે ભાઈ.
હા, જાઓ જાઓ સાહેબ.
બટેકાનું શાક નો ખાતો.
હે ડોક્ટર નહીં આવે, હું આને લઈ જાઉં ઘરે.
એ મુજે મુજે મુજે, મને ખબર છે તું ઘીરે જઈને બાજી. હમણે આવશે ડોક્ટર. આયા એ ડોક્ટર
ઓય માણી,
કોને વાંધો છે? બોલો બોલો.
આમ નહીં.
ઓય બાપા, પેટમાં બહુ દુખે છે.
અરે બાપ રે બાપ, ઉપાધિ કરવામાં મટી જાય છે હો.
ઓયમાં,
આ તડકો વધારે લાગી ગયો છે આમને, આ થાકોડો છે, પ્રેગ્નેન્ટ છે ને.
હમ હા
કોણ આને કામ કરાવે છે આટલું બધું?
આર્યો ની.
એ સાહેબ, ઈ હાવ ખોટીની છે, ઢોંગીલી છે. તમે આને હજી નથી ઓળખતા.
હાલે આંગળી અડાડી માઈને ને ખલવટ દઈશ હમણાં તને. મારા દીકરા મારો નો હું સૌ આંગળી અડાડે લે, તારી બાપ મરી જાય છે. આ તો હું ટાઈમે પહોંચી ગયો એટલે દવા દઈ દઉં છું.
નકદો મોટા દવાખાને જાઓ જ ને તો પોલીસ કેસ થાત અને આજીવન હલવાઈ જાય.
આમાં ક્યાં થાય?
કેસ નહીં, સાંભળા બગડી જાય.
કાંઈ નો.
હાલે આ દવા પાઈ દીજે ટાઈમ ટુ ટાઈમ.
હા,
અને આમ જો વધારે હવે કાંઈ કામ કરવાનું નથી, તમારે હુવાનું જ. કાંઈ કામ કરાયું ને હું આવીશ કાલ ચેક કરવા.
હે, કાંઈ વાત.
હા.
બાપા.
હાલ હાલ ઊભી હાલ,
કાંઈ લ્યા, હા કેતો તો ને કાંઈ ને ઢોંગ હે ઢોંગ હે. લઈ જા ઘીરે લઈ જા.
કાંઈ ન થવા દવાય.
હું કાંઈ ન થાય, ધ્યાન રાખજે ધ્યાન.
હાલ કરી હાલ.
ઠીક હે નહીં બાડા? બાડા આપણે છે ને હવે નાવા જવું છે. મેં ગયો વેડે જઈ લેજે.